નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુળી તાલુકાના અને ગામોને જોડતો પુલ જર્જરિત હાલતમાં. અનેકવાર રજૂઆત કરવા છતાં કોંગ્રેસના ફરિયાદ સેલ મંત્રી અશોકસિંહ પરમાર મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમ પણ રજૂઆત કરી છે. કેટલાક ગામોને જોડતો પુલ છે ભોગાવો નદીનો. આપણે થોડા દિવસ પહેલા વડોદરાનો એક બ્રિજ ટુકડા થયા હતા અને મૂળી ભોગાવો નદી પુલ એવી જ હાલતમાં છે. વર્ષો જૂનો પુલ છે. ઓવરલોડ વાહનો જેમ કે ડમ્પર, ટ્રક જેવા વાહનો પસાર થતા હોય છે. આ પુલ વર્ષ જૂનો હોવાથી જાનહાનિ થાય તો જવાબદાર કોણ તે પણ પ્રશ્ન છે. મેઇન ગેટથી ભોગાવો નદીનો રોડ પણ સાવ ખરાબ હાલતમાં છે. ત્યારે યાત્રાધામ જેવા મૂળ મૂળી તાલુકાના માંડવરાજી દાદાનું મંદિર આવેલું છે અને સ્વામિનારાયણ મંદિર આવેલું છે, ત્યારે આજુબાજુના વિસ્તારમાં પણ ધાર્મિક સ્થળો છે અને દુધઈધામ જેવા ધાર્મિક સ્થળો છે અને ગામોને જોડતો આ પુલ આટલી બધી રજૂઆત કરવા છતાં તંત્રના ધ્યાનમાં આવતું નથી. ગામના એક જાગૃત નાગરિક દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર મૌન. પુલ વર્ષો જૂનો પુલ કેટલા ગામોને જોડતો પુલ છે. વિગત સરાથાન, વાગડિયા, રાજપરડા, ગઢડા, હળવદ પછી કચ્છ જવા માટે આનો ઉપયોગ થાય છે, જેથી કરીને સુરેન્દ્રનગર ફરીને જવું ન પડે. નાના ગામો તો કેટલાય છે જેમણે મૂળી તાલુકામાં કોર્ટ કામકાજથી પણ પુલ ઉપરથી પસાર થવાતો હોય છે અને આ પુલને તાત્કાલિક તંત્ર ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે જાગે છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.
હું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકા શહેરમાંથી બોલું છું. મારું નામ પરમાર અશોકસિંહ ધીરુભા છે. સામાજિક કાર્યકર છું, માજી પંચાયત સભ્ય છું. મેં અગાઉ આ પુલ જર્જરિત થઈ ગયેલ છે એ બાબતમાં બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી કે ઓવરલોડિંગ વાહનો બંધ કરાવો. એ કલેક્ટર, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબ, તમામ ઉચ્ચ કક્ષાએ ગાંધીનગર રજૂઆત કરી, પણ આ ઓવરલોડિંગ વાહનો બંધ કરાવતા નથી. પુલ જર્જરિત થઈ ગયો છે. કે આ પુલ લગભગ સો વર્ષ ઉપરનો છે, જૂનો છે.
આ પુલ કેટલા વર્ષ જૂનો હશે અને કેટલા ગામને જોડતો હોય છે?
આ પુલ જોડતો થાન, હળવદ અને હરા આ અને એ ત્રણ તાલુકાને જોડતો પુલ છે. હરા, થાન ને મૂળી ત્રણ તાલુકાને જોડતો પુલ છે અને આ પુલ જર્જરિત થઈ ગયેલો છે. ક્યારેક પડે, જાનહાનિ થાય તો જવાબદાર અધિકારી કોણ એમ, બરાબર? આ માટે હું રજૂઆત કરું.
જે વડોદરા જે બ્રિજ પડેલો છે, આપે જે દુર્ઘટના જોઈ હશે, તો આ વર્ષો જૂનું બ્રિજ છે, તેમાં સમારકામ કોઈ થયેલું છે એવી કોઈ રજૂઆત તમે કરેલી છે?
હં હા હા. અગાઉ મેં રજૂઆત કરી હતી કે રિપેરિંગ કરી નાખો, તો એમને એ આડેધડ રિપેરિંગ કરીને જતા રહ્યા અધિકારીઓ બધા, નાયબ કાર્યપાલક ઇજનેરના માર્ગ મકાન વિભાગ. પણ રિપેરિંગ થાય એવું બહુ <clears throat> નથી કર્યું. પણ આ જર્જરિત છે પુલ અને આ જર્જરિત જાનહાનિ થાય, કોઈ કોઈ જવાબદાર અધિકારી કોણ જાનહાનિ થાય તો? અને આમાં <clears throat> જાનહાનિ મોટી થાય એવી છે. તો મારી રજૂઆત એ છે કે આ ઓવરલોડિંગ વાહનો, કપચી ભરેલા, રેતી ભરેલા, સફેદ માટી, કાર્બોસેલ, આ બધા ઓવરલોડિંગ ગણાય એ, અને બીજા પણ ઓવરલોડિંગ વાહનો આ બંધ કરાવવા જોઈએ. અને આ બંધ કરાવવા માટે બે પોલીસ અધિકારી મેઇન ગેટે મૂકવા જોઈએ. સ્વામિનારાયણ મંદિરનો મેઇન ગેટ છે મૂળી, અને બે પુલના છેડે પોલીસ અધિકારી.
આની રજૂઆત આપણે ક્યાં ક્યાં કરેલી?
મેં આની રજૂઆત કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, એસપી સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, ઉચ્ચ કક્ષાએ મુખ્યમંત્રી કાર્યાલયમાં હર્ષદભાઈ સંઘવી, ગૃહ વિભાગમાં, રાજ્યપાલ, ગવર્નર, બધી જગ્યાએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. પણ આ આ એનું સ્થાનિક તંત્ર આ બધું ધ્યાન દેતું નથી. ગંભીર બાબત છે. જો પુલની હાનાની થશે તો જવાબદાર અધિકારી કોણ? અને આ બધી ગંભીર બાબત છે. આ પુલ હવે જર્જરિત થયેલો જ છે અને આ પુલ મંજૂર થયેલો છે. અમે રજૂઆત કરતાં મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં કલેક્ટર અને મામલતદાર સાહેબને ઉપર છવ્વીસ કરોડને પચાસ લાખના ખર્ચે નવો પુલ બાજુમાં બનાવો, મેં એવી રજૂઆત કરી હતી. મંજૂરી મળી ગઈ છે. પણ વહીવટી તંત્રીમાં વહીવટી કામગીરી માટે ગાંધીનગર લેવલે એ કાગળો મોકલ્યા છે. એ આવી જાય પછી બાજુમાં પુલ નવો બનશે. ત્યાં સુધીમાં આ પુલ જર્જરિત પડી જાય, જાનહાનિ થાય તો જવાબદાર અધિકારી કોણ? માટે આ તાત્કાલિક ઓવરલોડિંગ વાહનો જે નીકળે છે એ સ્થાનિક તંત્રએ, મામલતદાર વિભાગ, પોલીસ વિભાગે બંધ કરાવવા એ મારી લોકોની લાગણી અને માગણી માન આપીને મેં આ રજૂઆત કરેલ છે.
અને આપણે જે ભૂગર્ભ ગટરનું જે તમે પાણી કહો છો, જે નદીમાં બે મિક્સ થઈને જાય છે, તો ગામના લોકો એ જ પીવે છે અત્યારે?
હા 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 મૂળી નદી ભોગવવાનું ભૂગર્ભ ગટરનું પાણી અંદર જાય છે. ગામને નળ નળમાં એ ઇસ્યુ કરવામાં આવે છે મૂળી ગ્રામ પંચાયત કચેરી. પણ મારી રજૂઆત એ છે કે આ આ નદીમાં સહજાનંદ સ્વામી નારાયણ ભગવાને ભગવાને પોતે સ્નાન કરેલું છે. ઘણા વર્ષો પહેલાંની નદી જ છે, આમાં સ્નાન કરેલું છે. અને આજુબાજુ ધાર્મિક મંદિરો છે, એમાં સંત મહત્વો આવતા હોય અને આ નદીમાં સ્નાન કરે તો અપવિત્ર બની જાય. એ કેવી રીતે બધું કરી શકે? આ બધું આ ગંભીર બાબત છે. અને એ રજૂઆત મેં કરી હતી. અને ત્યાં એ સ્ટ્રીટ લાઇટો ઠેઠ સુધી નાખવી અને સીસી રોડ મંજૂર થયો, સીસી રોડ બનાવો. અને આજુબાજુ ભૂગર્ભ ગટર ઉભરાય છે એ નાય
સીસી રોડ કેટલા ટાઈમ પહેલાં મંજૂર થયેલો?
સીસી રોડ બે હજાર અઢાર ઓગણીસમાં મંજૂર થયેલો છે. અને અહીંયા સીસી રોડ બનાવો અને આજુબાજુ જે નાયણીપાથી તે ઠેઠ સ્વામિનારાયણ મંદિરનો રોડ છે ત્યાંથી બધી આ સ્ટ્રીટ લાઇટો, સીસી રોડ બનાવો અને ભૂગર્ભ ગટરનું પાણી ઉભરાય છે અને ભૂગર્ભ નદીના ભૂગર્ભમાં જાય છે એ બધી બંધ કરાવવું.
અને ત્યાંથી એ રસ્તા ઉપરથી સ્મશાન યાત્રા પસાર થાય છે. આ ગંભીર બાબત છે. આ બધી રજૂઆત મેં કલેક્ટર, ડીડીઓ અને તાલુકા મામલતદાર, ઉચ્ચ કક્ષાએ વિકાસ કમિશનર, પંચાયત કમિશનર, રાજ્યપાલ, ગવર્નર, ઉચ્ચ કક્ષાએ આ રજૂઆત કરેલ છે. મારી હજુ રજૂઆત માન્ય રાખી તાત્કાલિક ધોરણે આ કામગીરી કરવી.